અમદાવાદ શહેરમાં એએમસીના અનેક ખુલ્લા પ્લોટ પર ગેરકાયદેસર પાર્કિંગ અને દબાણ થવાને કારણે કોર્પોરેશનને મોટી આવક ગુમાવવી પડતી હતી, પરંતુ વીઆર લાઈવ ન્યૂઝના એક અહેવાલના કારણે વહીવટીતંત્ર જાગ્યું હતું. ગેરકાયદેસર પ્રવૃત્તિ બંધ કરાવીને કોર્પોરેશન માટે આવકનો સ્ત્રોત ઊભો કર્યો છે. સરકારી ઈસનપુર ગોવિંદવાડી પાસે આવેલા કોર્પોરેશનના એક પ્લોટમાં લાંબા સમયથી લક્ઝરી બસો અને અન્ય કોમર્શિયલ વાહનોનું ગેરકાયદેસર પાર્કિંગ થતું હતું. ગેરકાયદેસર પાર્કિંગ અંગે વીઆર લાઈવ ન્યૂઝ દ્વારા એક સચોટ અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. આ અહેવાલની મોટી ઇમ્પેક્ટ પડી હતી. સ્થાનિક અરજદારો રમેશભાઈ વોરાની અરજી અને મીડિયા અહેવાલના માધ્યમથી એએમસીનું વહીવટીતંત્ર તુરંત એક્શનમાં આવ્યું હતું. સમગ્ર મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈ એએમસી વહીવટીતંત્ર દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવી હતી. ગેરકાયદેસર પાર્કિંગ તાત્કાલિક બંધ કરાવીને ઈસનપુર વિસ્તારમાં આવેલા ટીપી 53 એફપી 184 પરના 1000 ચોરસ વારના પ્લોટને કાયદેસર રીતે ભાડે આપવાનો નિર્ણય લેવાયો હતો. આ કાર્યવાહીના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને હવે રેવન્યુ આવક ઊભી થઈ છે.
ગેરકાયદેસર રીતે લક્ઝરી બસ પાર્ક થતી હતી, એના માટે મેં આરટીઆઈ કરી, માહિતી માંગી. માહિતી ન મળતા હું આયોગમાં ગયો અને આયોગમાં ગયા પછી આયોગે ઓર્ડર કર્યો અને એ જે સત્યતા બહાર આવ્યા પછી એ ટોપાજ હોટલ છે ત્યાં ગેરકાયદેસર લક્ઝરીઓ પાર્ક થતી હતી, તેને બંધ કરવામાં આવી. અને હું સૌપ્રથમ ખૂબ ખૂબ આભાર એમનો માનીશ કે કેલ્વિન કાપડિયા, જે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર તરીકે ઈસનપુર વોર્ડની અંદર ફરજ બજાવી રહ્યા હતા, જે હાલમાં અત્યારે બીજા વોર્ડની અંદર એમની નિમણૂક કરવામાં આવી છે, એ પ્રમાણિક અધિકારીના માધ્યમથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એસ્ટેટ વિભાગે ટીપી 53ની અંદર ફાઇનલ પ્લોટ નંબર 184ની 1000 ચોરસ મીટર જગ્યા ને 3,53,925 રૂપિયાના હંગામી ધોરણે ભાડા પેટે આ સદર જગ્યા ઘોઘા ટ્રાવેલ્સને આપી છે. એટલે કે આપના વીઆર લાઈવ ચેનલનો અહેવાલ પ્રકાશિત થયાથી મારી અરજીના અનુસંધાને તટસ્થ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કામગીરી કરી અને આ પ્લોટ એમને ફાળવેલ છે.
અમદાવાદ શહેરમાં અનેક એવા પ્લોટ છે તે અલગ અલગ હેતુઓ માટે ઉપયોગમાં લેવાતા હોય છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તે લોકોના સામાજિક તેમજ આર્થિક તેમજ વ્યવસાયિક જે અલગ અલગ વિવિધ હેતુઓ માટે પ્લોટ આપવામાં આવતો હોય, ત્યારે ખાસ કરીને જે કહી શકાય કે વીઆર લાઈવ ન્યૂઝના માધ્યમથી જે એક અહેવાલ જે પ્રસારિત કરવામાં આવ્યો હતો, તેના કારણે ઈસનપુર ગોવિંદવાડી પાસે આવેલી જે પ્લોટ છે ત્યાં ખાસ કરીને જે રીતે ગેરકાયદેસર લક્ઝરીઓ પાર્કિંગ થતી હતી, તેમજ કહી શકાય કે આ જે લક્ઝરીઓ પાર્ક થતી હતી ત્યારબાદ કહી શકાય કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ની જે આ સ્ટોરી છે તે વીઆર લાઈવ ન્યૂઝના માધ્યમથી ચલાવવામાં આવી હતી, તેના કારણે ખૂબ જ મોટી ઇમ્પેક્ટ છે તે અસર પડી છે. કહી શકાય કે હાલમાં જે કહી શકાય કે આજે આ પ્લોટ આપ જોઈ શકો છો, ઘોઘા ટ્રાવેલ્સ પ્રાઇવેટ લિમિટેડ, તે પ્રાઇવેટ લિમિટેડના જે ટીપી 53 એફપી 184 માં 1000 ચોરસ વાર જે આ જગ્યા છે ત્યાં કોર્પોરેશન દ્વારા જે પરિપત્ર કરીને કહી શકાય કે વાર્ષિક 3,53,000ની જે કિંમતનો જે ચાર્જ છે, લાયસન્સ ફી છે, તે વસૂલ કરવામાં આવી રહી છે. ત્યારે હાલમાં કહી શકાય કે જે હાલમાં જે દ્રષ્ટિમાં જે આ પ્લોટમાં લક્ઝરી બસો જોઈ શકો છો, તે જ લક્ઝરી બસો ગોવિંદવાડી પાસે આવેલા પ્લોટમાં પહેલાં જે રીતે ઘણા વર્ષોથી ત્યાં પાર્ક થતી હતી, પણ કોઈપણ પ્રકારની આવક છે કોર્પોરેશન તિજોરીમાં થતી નથી. પણ જે કહી શકાય કે VR live news દ્વારા જે મુહિમ હાથ ધરી તેમજ જે કંઈ અરજદાર છે રમેશભાઈ વોરા, તેમના દ્વારા જે અરજી કરી હતી, ત્યારબાદ જે અહેવાલ પ્રસારિત કર્યો અને કોર્પોરેશન તંત્ર દ્વારા સમગ્ર મામલે જે તેની અસર ઊભી થઈ અને જે કાર્યવાહી હાથ ધરાઈ, વહીવટીતંત્ર સાબદું બન્યું અને તાત્કાલિક જે પ્લોટને ખાલી કરવામાં આવ્યો, તેમજ અહીં જે આ પ્લોટ છે તેને ફાળવણી કરવામાં આવી, તેમજ લાયસન્સ ફી પણ ઊભી કરવામાં આવી. લાયસન્સ ફી પેટે હાલમાં જે આપ લક્ઝરી બસો જોઈ શકો છો, ત્યાં આ બસો જે કાયદેસર જે કહી શકાય કે વાર્ષિક જે 3,53,000ના લાયસન્સ ફી કોર્પોરેશન લઈ રહ્યું છે, ત્યારે આ પ્લોટની કામગીરી હાલમાં કહી શકાય વહીવટી પ્રક્રિયા પૂર્ણ થઈ.